હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? લવ you friends. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ગીરધર ને રાધે રાધે, સલામ વાલેકુમ, વણક્કમ ને સત શ્રી અકાલ ને જય જીનેન્દ્ર. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે મમ્મી બનાવી રહી છે, કાલે છે સોમવાર, તો સોમવાર મમ્મી રહેવાની છે. અત્યારે વાગ્યા છે 10. શ્રાવણ મહિનો બેસી ગયો છે ને, અને
શ્રાવણ મહિનો બેસી ગયો છે તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આવી ગયો.
અને મમ્મી કાલે રહેવાની છે, તો અત્યારે બનાવે છે તે ગુલાબ જાંબુ. તો
કઈ રીતની બનાવે છે એ તમને દેખાડું.
હા, તો કઈ રીતે બનાવે છે એ તમને દેખાડશું, તમે પણ શીખી લેજો. ને મમ્મી તો ક્યારની ચાસણી કરવા બેસી જ ગઈ છે.
નીચે રાખી દે,
આપણે લઈ લીધો છે તૈયાર, બહારથી લોટ લીધેલો છે,
ખોખો બતાવી દેજે હાથમાં.
બહારેથી તૈયાર લીધેલો છે.
કેમ કે મારે છે ને સ્પેશિયલ શ્રાવણ મહિનાનો સોમવાર મારે શ્રાવણ મહિનાનો સોમવાર રહેવો છે એટલે મારે ફરાળી કરવી છે. એટલે ફરાળ માટે હું બહારનો સ્પેશિયલ મેં આ લોટ લીધેલો છે ગુલાબ જાંબુ, અને ગજાનંદ કંપનીનો છે આ. અને હું અત્યારે બનાવી રહી છું ચાસણી છે.
ઓકે,
એમાં 2 કપ મેં ખાંડ નાખી છે, એના સામે મેં 2 કપની માથે 3 કપ મેં વધારે પાણી નાખ્યું છે. હજી મારી ચાસણી થઈ નથી, એટલે એક તારની ચાસણી નથી કરવાની, નથી બે તારની ચાસણી કરવાની. એકદમ આંગળીમાં ઓઇલ જેવું લાગે ને ત્યારે એ ચાસણી કમ્પ્લીટ નથી થઈ. અને જો આંગળીમાં આમ કરીને આપણે આમ બતાવીએ ને તો એકદમ ઓઇલ જેવી લાગવી જોઈએ, પણ હજી ઓઇલ જેવી થઈ નથી, એટલે મારી ચાસણી હજી પરફેક્ટ બની નથી. એમાં હું નાખી રહી છું ઇલાયચી. આ ઇલાયચી છે આખી આખી.
સેજ કચરેલી છે એટલે સ્વાદ અંદર પહોંચે છે.
જો આમાં ઇલાયચી રસ આવે.
આમાં ઇલાયચી નાખી છે એટલે સ્મેલ સરસ આવે અને થાય પરફેક્ટ ને સ્વાદમાં પણ મસ્ત ટનાટન લાગે.
હા, અને એમાં સાથે સાથે થોડોક
હવે ઊભી રહે.
આમાં થોડોક peach colour, red colour add કરીશ એમાં, એટલે એનો કલર સરસ જળવાઈ રહે.
ઓકે, હા,
જોઈ લ્યો,
વાવ, ઓકે. એમ ઓરિજિનલ આપણે જોઈએ ને લાઈવ એટલે એકદમ ઓરેન્જ લાગે છે, વિડીયોમાં છે ને એ પીળો લાગે છે.
મારી ચાસણી હજી તૈયાર નથી.
આ રીતે લોટ આવશે. આ રીતે મમ્મીએ લોટ કચરી લીધો છે, કચરો નથી,
નહીં ગુંદી લીધો, એટલે ગુંદોય નથી, એટલે એમને મિક્સ કર્યો છે.
સેજ મિક્સ કર્યો છે, મેલ્ટ કરી લીધું છે દૂધ અને પેલા પાવડરને આમાં નાખી, ઓઇલ શું બોઇલમાં નાખી અને થોડોક મિલ્ક નાખ્યું છે અને એકદમ આમ
મિલ્કથી, દૂધથી બાંધ્યો છે લોટ.
બાંધ્યોય નથી, એમને આમ મિક્સ કર્યો, મેલ્ટ કર્યો છે, મતલબ મીન્સ એમ. ઓકે, આપણી જ્યાં સુધી ચાસણી ન બને ત્યાં સુધી આપણે આને એકદમ ઢાંકીને રાખશું.
રેસ્ટ કરવા રાખ.
હા, રેસ્ટ કરવા રાખશું, ઢાંકીને પણ રાખજો. અહીંયા થાય છે મેલ્ટ, ઉકાળો આવી ગયો છે, પણ હજી જેવું જોઈએ છે એવું નથી બન્યું. તો ફ્રેન્ડ્સ લોક ઈ તો થાય છે, સાઈડમાં મૂકી દો. હવે મને પકડો.
અને એમાં હું નાખીશ આ ગુલાબનું એસેન્સ છે, એટલે એમાં ગુલાબજાંબુમાં ગુલાબની સુગંધ આવે.
ઓકે, કેટલા ટીપા નાખીશું?
હું આટલું જ નાખીશ, બહુ જાજુ નહીં નાખું, સુગંધ પૂરતું.
સ્વાદ પૂરતું જ ને? ઓકે.
વાવ, મસ્તની સ્મેલ આવે છે. જો બેબો, સૂંઘી જતું.
આહ, અહીંયા છેક આવે છે સુગંધ. મને મમ્મી અહીંયા સુંઘાડે કે ન સુંઘાડે તો પણ અહીંયા સુધી આવે છે.
હવે હું કરીશ લુવા. આ ઘી વાળો મેં હાથ કર્યો છે.
હાથમાં ઘી લગાડી લીધું છે.
હવે હું છે ને નાના નાના બોલ્સ કરીશ, એટલે બહુ મીડિયમ સાઈઝના કરીશ હું, કે જેથી કરીને બહુ મોટા ન થાય.
ઓકે,
આ હું હથેળીથી એકદમ લીસા કરી નાખીશ. જુઓ, આ એકદમ લીસા થઈ ગયા.
વાવ. ફ્રેન્ડ્સ, ફાટવા ન જોઈએ એટલું ધ્યાન રાખજો, એકદમ લીસા જ હોવા જોઈએ, નકર આપણા મસ્ત નહીં બને. ઓકે, લાઇટ બહુ આજે આંખો જાય છે મારી. હવે એને ત્યાં સુધી સાઈડમાં મૂકો. હું તમને શું પૂછવાની હતી કે હા, કેટલાને ગુલાબ જાંબુ ભાવે છે કોમેન્ટ કરીને કહેજો.
તમે કોમેન્ટ નથી કરતા હો જરાય, યુટ્યુબ ચેનલવાળા, અમારી યુટ્યુબ ફેમિલી.
યુટ્યુબ ફેમિલી, તમે જે મારા ફ્રેન્ડ લોકો છો, તો મારી બેબોને તમે કમેન્ટ કરીને જણાવતા નથી કે મારી બેબો કેવા વિડીયો બનાવી રહી છે, કેવી રીલ્સો બનાવે છે. તમે પ્લીઝ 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 મારી બેબોના જેટલા જેટલા ફ્રેન્ડ હોય તે જરૂરથી અમને કમેન્ટ કરીને કહેજો કે વિડીયો કેવો લાગે છે અને બધી રીલ્સો કેવી લાગે છે, એમની કોમેડી કેવી લાગે છે. તમને કોમેડીમાં મજા આવતી હોય તો પ્લીઝ તમે એકવાર કમેન્ટ કરીને કહો તો ખરા કે બેબોની ક્યાં ગલતી છે, કેવી ગલતી કરે છે એ, અને સારી રીલ્સો બનાવે છે કે નથી બનાવતી, એવું તો પ્લીઝ તમે કમેન્ટ તો કરો.
આપણા એકદમ આવા લીસા હોવા જોઈએ. ફ્રેન્ડ્સ, એક પેકેટમાંથી 27 થઈ ગયા છે. આ મમ્મી છેલ્લો કરે છે.
થઈ ગયા છે નહીં, 27 થયા. એક પેકેટમાંથી 27 બોલ થાય છે.
આ મમ્મી એક છેલ્લો કરે છે.
મીડિયમ સાઇઝના છે, મોટી સાઇઝના કર્યા હોય ને તો 27 પૂરા ન થાય. તો
મમ્મી મૂકે છે હવે કઢાઈ. ખાલી કઢાઈ છે. જો જોઈ શકો છો તમે, આ બધા રેડી છે. સાઈડમાં ચાસણી પણ છે. અહીંયા લોહી ચડી ગયું છે. મમ્મી કરે છે ઘીમાં ફ્રાય. ઘરે બનાવેલું ઘી છે, બહારથી રેડી અમે નથી લેતા ઘી.
ઘી આટલું બધું ઘી છે.
દેખાવો, સોરી સોરી સોરી, દેખાડો. હા, જોઈ શકો છો, દેશી ઘી છે, આટલું બધું છે.
હું આ ઘી મૂકી રહી છું ફ્રાય કરવા માટે અને હું ઘીમાં ફ્રાય કરીશ. પહેલાં એકદમ આવી જાય ઘી, પછી હું એને સ્લો કરી નાખીશ.
ધીમા તાપે આપણે સ્લો સ્લો મોસમમાં,
સ્લો ફ્લેમમાં કરવાનું થાય છે, એનથી.
બહુ ફાસ્ટ ન રાખતા.
હા,
ઓરેન્જ થવાની જગ્યાએ કે કાળા ન કરી નાખતા. કોક એમ કહેશે, ઓ આ કઈ જાતિના હે, વિદેશના હે કે ઇન્ડિયાના હે, કે પછી નવું પાકિસ્તાન કાઢ્યું. યાર હવે તો મારી વાતનો જવાબ આપો. ગુલાબજાંબુ સાઈડમાં રાખો, મારો જવાબ આપો કે કેટલાને ગુલાબજાંબુ ભાવે છે, કેટલાને શોખ છે ગુલાબજાંબુ બનાવવાનો, ખાવાનો, ખવડાવવાનો, બોલો. તો ફ્રેન્ડ્સ, અમારા ઘી આવશે, ઘીની સુગંધ.
આવી ગયું છે ઘી, તપી ગયું છે.
હા,
જો આ બી બડા બોલે છે, નજીક બેઠું.
યસ. કચર કચર પચર પચર કચર કચર પચર પચર. જ્યારે મારી મમ્મી સૂતી હોય છે ત્યારે કેટલી સરસ લાગે છે, અને જાગે છે ને ત્યારે હું થાય ખબર? કચર કચર વે વે, કચર કચર વે વે, કચર કચર.
છોકરીને આ મને મારી પીઠ પાસે બોલતી છે ને, એને હલાવતી રહું છું કે જેથી કરીને ફાટે નહીં, નીચે ચોટે નહીં.
મમ્મીએ ત્રણ નાખી.
તારે બેન બતાવીશ હો, બસ બીજું ન બતાવે આડું અવળું.
એ થાય ત્યાં સુધી આપણે ડાન્સ કરી લઈ.
આપણે જે રસોઈ કરી છે ને એ જ બતાવે.
જો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કઈ રીતે બને છે મસ્ત સ્મૂથની.
આ ગુલાબ જાંબુ ગુલાબી ગુલાબી થાય છે અને સુગંધ બહુ મસ્તની આવી રહી છે.
આટલા બચ્યા છે.
એ છેલ્લા રહ્યા છે. અને મેં છે ને ઘી જોઈતા પૂરતું જ લીધું હતું કે જેથી કરીને આપણે ખોટો બગાડ ન થાય ઘીનો, એટલે મેં જોઈતા પૂરતું જ લીધું છે ઘી. ને હવે હું કરું છું ગેસ બંધ ને મારું થઈ ગયું છે. છે સહેજ સહેજ ગરમ ગરમ ચાસણી છે. ગરમ ગરમ ચાસણીમાં હું આ ડુબાડું છું ગુલાબ જાંબુ ને આપણા ગુલાબ જાંબુ રેડી છે.
આપણે બનાવ્યા નહીં, પણ આપણે નાખી તો ખરી થોડાક, બે ત્રણ બે ત્રણ.
આ મારા ગુલાબ જાંબુ. હા, નાખી દે, નાખી દે. અત્યારે એને કરવા મૂકું છું ડીપ. ડીપ કર્યા પછી હું અત્યારે ને અત્યારે તો નહીં ખાઈ શકું, હું કાલે ખાઈશ એટલે હું તમને જરૂરથી આ બતાવીશ કે ગુલાબ જાંબુ કેટલા સોફ્ટ થયા છે. આ બધા મારા ગુલાબ જાંબુ ડીપ થઈ ગયા છે.
28 હતા, 28. એક પેકેટમાંથી 28 બન્યા છે. મોટા મોટા, આવડા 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 છે, આવડા આવડા મોટા.
કેવા લાગે છે આ મારા ગુલાબ જાંબુ જોવો દેખાવમાં. ફોટો પાડી લઈએ ને.
તો ફ્રેન્ડ્સ, હવે મળશું આપણે કાલના વિડીયોમાં. મને અત્યારે આવે છે ખૂબ ખૂબ નીંદર. તમે પણ સુઈ જાઓ ને અમે પણ સુઈ જઈએ. પાછળ કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? સુગંધ જાઓ, કચોરી કચોરી કચોરી, આ કચોરી જેવું લાગે છે મને.
કાલે થઈ જાય ને પછી ફોટો.
ઓકે, તો friends, bye, good night, love you, take.